જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો, તમે જે ગાડી જોઈ રહ્યા છો Hyundai કંપનીની ક્રેટા વેચી દેવાની છે. ડીઝલ એન્જિન કાર રહેશે મિત્રો. ગાડીની કન્ડિશન પણ સારી છે, ટીપટોપ કન્ડિશન છે, ફૂલ જવાબદારી સાથે ક્રેટા વેચી દેવાની છે. તો વિડીયો પૂરો જોતા રહેજો. મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ છે 2022નું મોડલ અને વન ઓનર ગાડી રહેશે. એકદમ સાચવેલી ગાડી, ફૂલ જવાબદારી સાથે વેચવાની છે. તો વિડીયો પૂરો જોતા રહેજો. જો મિત્રો તમારે ક્રેટા ગાડી ખરીદવી હોય ને તો અત્યાર સુધીમાં આ ગાડી 73,000 કિલોમીટર ચલાવેલી ગાડી છે. કંપની રેકોર્ડ રહે છે. મોડલ 2022નું મોડલ, EXMT version છે, એ પણ ડીઝલ વેરિયન્ટ કાર રહેશે. જો મિત્રો તમારે ક્રેટા ગાડી ખરીદવી છે, રૂબરૂમાં ક્યાં જોવા મળશે, ગાડીની કિંમત અને માલિકના નંબર ક્યાંથી મળશે તેની માહિતી તમને આગળ વિડીયોમાં મળી રહેશે. તો વિડીયો પૂરો જોતા રહેજો. તે પહેલાં જે કોઈ આપણા ભાઈઓ મિત્રો આપણી ચેનલ પર નવા આવ્યા છે અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દો, તેથી આપણા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. જો મિત્રો તમારે ક્રેટા ગાડી ખરીદવી હોય, 13,000 કિલોમીટર ચલાવેલી ગાડી, કંપની રેકોર્ડ છે. મિત્રો તમારે ગાડી ખરીદવી છે, માલિકના નંબર ક્યાંથી મળશે તેની વાત કરી દઉં તો ક્રેટા ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે તમને માલિકના નંબર મળી રહેશે. 9099155681 તે ગાડીના માલિકના કોન્ટેક નંબર છે. તમને વિડીયોના નીચે જ તમને ટાઇટલમાં જ માલિકના નંબર મળી રહેશે. જો મિત્રો તમારે ક્રેટા ગાડી ખરીદવી છે, રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો ગાડી તમને પ્રોપર સુરત શહેરમાં જોવા મળી રહેશે. ગાડી તમને પ્રોપર સુરત જોવા મળશે. ખોડલ મોટર્સમાં સુરત તમને ગાડી જોવા મળશે. તમારે ગાડી ખરીદવી હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે રૂબરૂ સુરત જઈ શકો છો. વન ઓનર ગાડી છે. ગાડીનો વીમો પણ શરૂ છે, થર્ડ પાર્ટીનો વીમો શરૂ છે. મિત્રો ડીઝલ વેરિયન્ટ કાર છે, બ્લેક કલર, એન્જિન પાવરફુલ છે, ગાડીમાં કોઈ ફોલ્ટ નથી, કંપની રેકોર્ડ છે. 73,000 કિલોમીટર ચલાવેલી ગાડી છે. ગાડી તમને સુરત જોવા મળશે. કિંમત વિશે વાત કરી દઉં તો કિંમત છે 11,90,000 રૂપિયા, થોડો ઘણો ફેરફાર થઈ જશે. જો તમારે ક્રેટા ગાડી ખરીદવી હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે રૂબરૂ સુરત ખોડલ મોટર્સની વિઝિટ લઈ શકો છો અને ક્રેટા ગાડીની કન્ડિશન જોઈ ટેસ્ટ ડ્રાઈવ કરી ગાડી લઈ જઈ શકો છો. ટાયર કન્ડિશન સારી, એન્જિન પાવરફુલ છે, ફૂલ જવાબદારી સાથે ક્રેટા વેચવાની છે. તમે વિડીયોમાં જ કન્ડિશન અને ફોટા જોઈ શકો છો. મિત્રો બ્લેક કલર છે, નોન એક્સિડેન્ટ ગાડી છે, કોઈ ફોલ્ટ જોવા નહીં મળે, ફૂલ જવાબદારી સાથે ક્રેટા આપી દેવાની છે. અને હા મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવું હોય, તેની જાહેરાત કરવાની હોય ને તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવું હોય તેના ફોટા અને વિગત આપણા નંબર પર મોકલી આપવાના રહેશે. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.